નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. અમરેલીમાં નેશનલ હાઈવે પર અકસ્માતમાં સિંહણનું મોત. અમરેલીના જાફરાબાદમાં હેમાળ ગામ પાસે નેશનલ હાઈવે પર અજાણ્યા વાહનની ટક્કરે એક સિંહણનું કરુણ મોત નીપજ્યું છે. મોડી રાત્રે રોડ ક્રોસ કરતી વખતે પૂર ઝડપે આવતા વાહને સિંહણને અડફેટે લીધી, જેના કારણે તેનું ઘટના સ્થળે મોત થયું છે. વન વિભાગે સિંહણના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડીને તપાસ તેજ કરી છે. હિટ એન્ડ રન કરનાર વાહન ચાલકને ઝડપી પાડવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશમાં આઈપીએલના પ્રસારણ ઉપર પ્રતિબંધ. બાંગ્લાદેશી ક્રિકેટર મુસ્તફિઝુર રહેમાનને આઈપીએલમાંથી બહાર રાખવાના વિવાદ બાદ બાંગ્લાદેશ સરકારે મોટો નિર્ણય લીધો છે. સરકારે દેશમાં આઈપીએલના પ્રસારણ અને પ્રચાર પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવી દીધો છે. સત્તાવાર આદેશ મુજબ આઈપીએલ સંબંધિત તમામ ઇવેન્ટ્સ અને બ્રોડકાસ્ટિંગ તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બાંગ્લાદેશ સરકારે આ પગલાંને જનહિતમાં લીધેલા નિર્ણય ગણાવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બગદાણાધામ વિવાદ, હીરા સોલંકીએ સીએમને કરી છે રજૂઆત. બગદાણા ધામમાં સર્જાયેલા વિવાદને લઈને હીરા સોલંકી અને કોળી સમાજના આગેવાનોએ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી. મુખ્યમંત્રીના નિવાસસ્થાને યોજાયેલી આ બેઠકમાં ઘટનાની તટસ્થ તપાસ અને ન્યાયની માગણી કરવામાં આવી. હીરા સોલંકીએ સ્પષ્ટતા કરી હતી કે આ કોઈ રાજકીય મુદ્દો નથી. તેમણે જવાબદાર અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવાની રજૂઆત કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોનો કલેક્ટર કચેરીએ હલ્લાબોલ. મોરબી જિલ્લાના માળિયા તાલુકાના સાત ગામના ખેડૂતોએ કલેક્ટર કચેરીમાં આવેદન સોંપીને ખાનગી વીજ કંપનીની લાઇનમાં પોલ ઊભા કરવા સામે પૂરતા વળતરની માંગ કરી છે. કચ્છથી જામનગર જતી આ વીજ લાઇન ઘણા ગામોમાં ખેતરોમાંથી પસાર થાય છે. ખેડૂતોને પોલ માટે નોટિસ મળી છે, પરંતુ વળતર અંગે સ્પષ્ટતા નથી, જેનાથી અસંતોષ વધ્યો છે. ખેડૂત આગેવાન નંદલાલ કલૈયાએ આ માહિતી આપી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક પેડ મા કે નામ અભિયાનનો છેદ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક પેડ મા કે નામના નારા આપી રહ્યા છે, ત્યારે રાજકોટની કોટડા સાંગાણી સરકારી વિનયન કોલેજના આચાર્યે બાર વર્ષ જૂના સત્યાવીસ સપ્તપર્ણી વૃક્ષો કપાવી નાખ્યા છે. આને લઈને પર્યાવરણ પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો છે અને તેઓએ વડાપ્રધાન, મુખ્યમંત્રીને રજૂઆત કરીને આચાર્યને સસ્પેન્ડ કરીને વન સંરક્ષણ ધારા મુજબ દંડ અને સજા કરવાની માંગ કરી છે. પર્યાવરણ પ્રેમી જતીન જાનીએ શિક્ષણ વિભાગના કમિશનરને પણ લેખિત ફરિયાદ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દમણમાં એસ પેકેજિંગ કંપનીમાં ભીષણ આગ.
દમણમાં એસ પેકેજિંગ નામની ખાનગી કંપનીમાં ભીષણ આગ લાગી છે, જે બાજુની કંપની સુધી પ્રસરી ગઈ છે. આગની તીવ્રતા એટલી બધી વધી છે કે અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ઘટનાની જાણ થતાં દમણ ફાયર વિભાગની આઠ ટીમો તથા વાપી ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. આગ ઉપર કાબૂ મેળવવાના તીવ્ર પ્રયાસો ચાલુ છે. હાલ કોઈ જાનહાનિના સમાચાર નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઠમા પગાર પંચમાં વિલંબનું અસલી કારણ. આઠમું પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાનું હતું, પણ હવે તેમાં અઢાર મહિનાનો વિલંબ થઈ શકે છે. All India N P S Employees Federation Doctor Manjit Singh પટેલે દાવો કર્યો છે કે સરકાર યુપી વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને આ વિલંબ કરી રહી છે. યુપીમાં બાવીસ લાખ કર્મચારીઓના પરિવારો છે, જેનો રાજકીય લાભ લેવા માટે સરકાર એપ્રિલ અને જુલાઈ બે હજાર સત્યાવીસની આસપાસ લાભો પણ આપી શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ગ્રામ્ય કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા દોડધામ મચી જવા પામી છે. અમદાવાદમાં ઇન્કમટેક્સ નજીક આવેલી ગ્રામ્ય કોર્ટમાં બપોરે એક અજાણ્યા ઈમેલ દ્વારા બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા તંત્રમાં દોડધામ મચી ગઈ છે. આ ઈમેલ મળતાની સાથે જ કોર્ટ પરિસરમાં ભયનો માહોલ સર્જાયો હતો. સાવચેતીના ભાગરૂપે કોર્ટનું કામકાજ તાત્કાલિક અસરથી સ્થગિત કરી દેવામાં આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ સહિત બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.